અંકલેશ્વર એનએચ ફોર્ટી એટ નજીક સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ, અફરાતફરીનો માહોલ.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં આજે બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો. અંકલેશ્વરમાં બન્યો બનાવ, ફરી એકવાર આગનો બનાવ. સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ, આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગના પગલે અફરાતફરીનો માહોલ. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં આજે બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે અગનજ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના બે ફાયર ટેન્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ગોડાઉનમાં રહેલા સ્ક્રેપને કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે આસપાસના વિસ્તારને કોર્ડન કરી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ પણ નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલ અન્ય એક સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ત્યારે વારંવાર આગના બનાવો બનતા વહીવટીતંત્ર દ્વારા આ બાબતે ગોડાઉનના સંચાલકો સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.